આજકાલની પાંચ આવૃત્તિઓ છે: rajkot, જામનગર, ભાવનગર, પોરબંદર અને અમદાવાદ. પણ મને એક વાતનું ગૌરવ થાય કે અહીંયાના એજન્ટ મિત્રો અને આપણો જે પરિવાર છે, આપણી અહીંયાની જે ટીમ છે, જામનગરની ટીમ, એડિટોરિયલ ટીમ હોય, એડવર્ટાઇઝિંગ ટીમ હોય, મશીનની ટીમ હોય, કોમ્પ્યુટરની ટીમ હોય, એ લોકોની દરેકની મહેનત એટલી બધી સારી છે કે આ પાંચેય આવૃત્તિની અંદર સૌથી વધુ વેચાણ જો aajkaal ક્યાંય કરતું હોય તો એ જામનગરની અંદર કરે છે. જામનગરનો નંબર વન છે. હવેના એક મહિનાની અંદર, એટલે કે 30 જૂન સુધીમાં જે લોકો લવાજમ ભરશે તો એની અંદર અમે લોકો વિશેષ મહેનતાણું આપશું. એક અખબારનો જે ધર્મ હોય છે એ ખાલી સમાચાર આપવા પૂરતો નથી, પણ સમાજને સાથે આગળ લઈ જવા માટેનો પણ હોય છે. એટલે ક્લીન city ની વાત હોય, સ્માર્ટ city ની વાત હોય, ગ્રીન ઇનિશિયેટિવની વાત હોય, સાયબર અવેરનેસની વાત હોય, તો આવી બધી અલગ અલગ ઝુંબેશો aajkaal દ્વારા આ વર્ષે દરેક એડિશનની અંદર આપણે ઇનિશિએટ કરવાના છીએ.